2024નું યર આપણા માટે ખૂબ જ મહત્ત્વનું રહ્યું છે. નવા નવા પરિપત્રો, નવા નવા પત્રકો સાથે આપણે આ વર્ષ પૂરું કર્યું છે. તો આના માટે આપણે ઘણા બધા પ્રયત્નો કર્યા, ઘણા બધું નવું નવું શીખવા મળ્યું છે. ટેકનોલોજી બાબત હોય કે અન્ય કોઈ બાબત હોય, તો કેવું રહ્યું આજનું વર્ષ, ચાલો જોઈએ. મિત્રો, આ ચેનલ 2024માં કેવી પ્રગતિ કરી આપણે જોઈએ તો શરૂઆત જ્યાં જાન્યુઆરી મહિનામાં જ્યારે શરૂઆતમાં સબસ્ક્રાઈબરની વાત કરીએ તો 4000 સમથિંગ જ આ ચેનલ પર સબસ્ક્રાઈબર હતા, પરંતુ મારી મહેનત અને તમારો પ્રેમ, તમારો સહકાર, સપોર્ટથી આજે આ ચેનલ 15,000 સબસ્ક્રાઈબરને પાર થઈ ગઈ છે અને તેમાં આપણે 240 કરતાં પણ વધારે વિડીયોઝ છે તે આપણે આ ચેનલ ઉપર મૂકેલા છે, જે Education ને લગતા છે, જેમાં એજ્યુકેશનલ પત્રકો અને એજ્યુકેશનલ પરિપત્રોનો સમાવેશ થાય છે. સાથે સાથે અવનવી વાતોને પણ આમાં સમાવિષ્ટ કરી છે કે ક્યાંય આપણે જ્યારે હું તાલીમમાં જતો હોય તો તેને લગતા વિડીયોઝ પણ મેં બનાવેલા છે. હા, એમાં વ્યૂ થોડા ઓછા મળતા હોય છે, પરંતુ એક મહેનત છે તે સતત બની રહે છે. ત્યારે તમારો પ્રેમ પણ મને અહીંયા સતત મળી રહ્યો છે, તેના માટે હું ખરેખર તમારો ધન્યવાદ કરું છું અને આભાર માનું છું. ઘણા વિડીયો એવા હતા કે જેમાં મેં બહુ મહેનત કરી એડિટિંગમાં, પરંતુ તેને એટલો રિસ્પોન્સ ન મળ્યો. પરંતુ ઘણા એવા વિડીયો હતા કે જેમાં એક પરિપત્ર અને થોડી સમજ આપીને પણ તેને હજારો વ્યૂ મળી ગયા હતા. તો મિત્રો, આ એક ડિફરન્સ જોવા મળતો હોય છે. જ્યારે એક વિડીયો પર વધારે મહેનત કરવામાં આવે છે તે તાલીમને લઈને હોય તો ખાસ તો તાલીમના વિડીયોને પણ ઓછો રિસ્પોન્સ મળી રહ્યો છે, જ્યારે અમુક જે પરિપત્ર હોય છે તેને ખાસ ઝાઝો રિસ્પોન્સ મળતો હોય છે. તો તમામ જે રિસ્પોન્સ આપવામાં આવે છે તેના માટે તો અહીંયા આભાર માનવો જરૂરી જ છે. અને તમારી કોમેન્ટ્સને તો ખાસ મારે યાદ કરવી જ પડે, કેમ કે ઘણા વિડીયોમાં મેં એવા વિડીયો બનાવેલા છે જે તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારે તમારો પણ સપોર્ટ અને નાનકડી એક કોમેન્ટ કે જેથી કરીને મને ખૂબ જ વધુ પ્રોત્સાહન મળતું હોય છે, તો તે પ્રોત્સાહન પણ મને મળતું હતું અત્યાર સુધી અને મળી રહ્યું છે. એક વિડીયો મેં મૂક્યો હતો કે જ્યારે આપણે ઓનલાઈન તાલીમ પૂર્ણ કરી હતી ત્યારે તેના કોમેન્ટ બોક્સમાં મને એટલા ઢગલાબંધ જે તમે જોઈ શકો છો કે જે કોમેન્ટ્સ મળ્યા છે, પોઝિટિવ કોમેન્ટ્સ, જેનાથી જે દિવસ હતો મારો અને તે જે ક્ષણ હતી તે મારા માટે ખૂબ જ યાદગાર બની ગઈ છે. આજે પણ યાદ કરું છું તો એ પોઝિટિવ કમેન્ટ મારી સામે આવી જાય છે. તો તમારો જે પણ લોકોએ પોઝિટિવ કમેન્ટ કરી છે અને મને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
ચેલેન્જીસની વાત કરીએ તો ઘણા બધા ચેલેન્જીસ આ વર્ષે જોવા મળ્યા. જેમ કે અમુક વાર તો જ્યારે સ્કૂલ પૂરી કરીને આવું ત્યારે અમુક વાર તો વિડીયો છે એ બનાવવો ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ સમય ઓછો હોય છે, તેમ છતાં હું મેનેજ કરી અને વિડીયો છે એ બનાવું છું. હવે વિડીયો બનાવવાની વાત કરીએ તો વિડીયો છે એ બનાવવા માટે કદાચ મારે 5 મિનિટનો વિડીયો હોય અને કંઈક અપડેટ આપવું હોય, એક પરિપત્રનો અપડેટ આપવું હોય તો 15થી 20 મિનિટ થાય છે. એડિટિંગની વાત કરીએ તો એડિટિંગ હું વીએન એપ્લિકેશનમાં કરું છું, તો વીએન એપ્લિકેશનમાં તમામ ફટાફટ એડિટિંગ થઈ જાય છે. પરિપત્રની કોપી પણ એમાં મુકાઈ જાય છે અને એ પણ અડધી કલાકની અંદર તમામ જે ફોન્ટ્સ મૂકવાના હોય કે તેમાં મ્યુઝિક મૂકવાનું હોય તમામ ફટાફટ પૂરું થઈ જાય છે, તો એમાં વાર નથી લાગતી. ત્યારબાદની વાત કરીએ કે તેને અપલોડ કરીએ ત્યારબાદ એની જે ડિસ્ક્રિપ્શન લખીએ છીએ અથવા તો તેના ટેગ આપીએ છીએ તેમાં પણ 20-25 મિનિટ વહી જાય છે. ત્યારબાદ થંબનેલ છે, એ થંબનેલ બહુ મોટો ભાગ ભજવે છે યુટ્યુબ વિડીયોઝમાં. એટલે યુટ્યુબ વિડીયો બનાવો એટલે થંબનેલ ખૂબ મહત્ત્વનું હોય છે. તેમાં મારે હું વિચારું છું કઈ રીતના ફોન્ટ રાખવા, તેમાં પણ 10થી 15 મિનિટ તો ચાલી જ જાય છે. તો તમામ વસ્તુને આપણે પ્લસ કરીએ, એડ કરીએ તો આપણે જોઈએ કે 1.5 કલાકથી 2 કલાક જેટલો સમય જોતો હોય છે એક વિડીયોમાં. તો આ જે મહેનત છે તે તમારા સપોર્ટથી રંગ લાવે છે અને મને આ મહેનત કરવાની ખૂબ જ મજા આવે છે. તમારો સપોર્ટ સતત મળી રહ્યો છે. હમણાં 4-5 મહિનાથી દરેક વિડીયોમાં આમ તો 99% વિડીયોઝમાં હજારોની ઉપર વ્યૂ છે આવી રહ્યા છે. તો કાંઈક ખુશીની વાત છે કે તમને મારા વિડીયોઝ પસંદ આવી રહ્યા છે. તો મિત્રો, જો તમને પસંદ આવે તો લાઇક પણ કરો, કમેન્ટ કરો કે કેવો લાગ્યો વિડીયો, જેથી કરીને મને પ્રોત્સાહન મળે અને મને સજેશન પણ મળે કે હવેથી કેવા વિડીયો આપણે બનાવી શકીએ છીએ, એડિટિંગમાં આપણે કયું નવું કરી શકીએ છીએ, જેથી કરીને આપણે આમાં વિડીયોઝમાં કંઈક રંગીનતા રહે, નવીનતા રહે. જેમ કે હું પહેલાં વિડીયો બનાવતો હતો, તમને ખબર જ છે કે પાછળ કમ્પ્યુટર સ્ક્રીન હતી. હવે આપણે ગ્રીન સ્ક્રીન આવી ગઈ છે, તો ગ્રીન સ્ક્રીન પાછળ હું વિડીયો બનાવી રહ્યો છું, એટલે કોઈ પણ બેકગ્રાઉન્ડ આપણે મૂકી શકીએ છીએ. તો આ એક વાત છે તે એક નવીનતા મેં એડ કરી છે. હવે બીજું એક વાત કે જે આપણે વાત કરીએ કે Audio ક્વોલિટી, તો Audio ક્વોલિટી માટે મેં નવું માઇક લીધું છે. આ માઇક છે તે બોયાનું છે, જેથી કરીને આપણે જે ક્વોલિટી છે તે સારી મળે છે અને Audio ક્વોલિટી સારી હશે તો સાંભળવાની પણ મજા ખૂબ આવે છે. વિડીયોની વાત કરીએ તો હું હજી ફોનથી જ શૂટ કરું છું. મારી પાસે OnePlus Nord 2 છે, જેનાથી અત્યાર સુધી મેં થોડા 3થી 4 વર્ષથી તો આમાં જ વિડીયો બનાવી રહ્યો છું અને અત્યારે પણ આમાં બનાવું છું. તો કેવો લાગે છે આ વિડીયો, એની વિડીયો ક્વોલિટી પણ તમે કહેજો કેવી છે. આના માટેના સજેશન આમાં આવકાર્ય રહેશે. હવે થોડી વાત કરીએ ફન સેગમેન્ટની. આ જે વિડીયો હું ઉતારું છું તેમાં હવે જે હું આ કોન્ફિડન્સથી બોલું છું એટલે આજુબાજુવાળા બધા પણ આ વિડીયો છે હું બોલું છું એ સાંભળે છે, ઘરના પણ સાંભળે છે. પણ હવે કહેવાય ને કે ઘણા વર્ષોથી હું જે આ વિડીયો બનાવી રહ્યો છું તેનાથી એક બોલવામાં કોન્ફિડન્સ આવી ગયો છે. બીજાનું કંઈ આપણે જોવાનું વિચારતા નથી અને સીધું મારું ધ્યાન કેમેરા ઉપર રહે છે અને કેમેરા ઉપર ધ્યાન રાખીને મને જે બોલવાનું છે એ હું બોલું છું. આજુબાજુના વિચાર આપણે કરવા નથી, તો જ આપણે એક વિડીયો છે કોન્ફિડન્સથી બનાવી શકીએ છીએ કે જેટલા પણ વ્યૂઅર્સ છે, જેમને યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવવાનું વિચારી રહ્યા છે, તે ખાસ આ વાત યાદ રાખે કે આપણો કોન્ફિડન્સથી બોલેલો શબ્દ સામેવાળો સાંભળશે, પરંતુ જો આપણે કોન્ફિડન્સથી નહીં બોલીએ અને સામેવાળાને નહીં ગમે તો આપણે આ વસ્તુ છે તેને આગળ વધારી નહીં શકશું. કોન્ફિડન્સ છે એ આમાં ખૂબ જ મોટો ભાગ ભજવે છે. જેવો આ મોબાઈલ સ્ટાર્ટ થાય છે, કેમેરો સ્ટાર્ટ થાય છે, એટલે આપણે કોન્ફિડન્સથી વાત કરવી પડશે. ધ્યાન કેમેરા સામે રાખવાનું છે અને તમારી જે વાત છે તેને સ્પષ્ટ શબ્દોમાં મૂકવાની છે, તો જ આપણો વિડીયો છે એ વાયરલ થશે અને તેના લીધે જ કદાચ આપણે આ 15,000ના માઇલસ્ટોન સુધી પહોંચી શક્યા છે. ફરીથી તમામ વ્યૂઅર્સ અને સબસ્ક્રાઈબર્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફ્યુચર ગોલ એટલે કે ભવિષ્યનું ધ્યેય. આપણે ભવિષ્યનું મેં કોઈ ધ્યેય નિશ્ચિત કર્યું નથી, પરંતુ આપણે આમને આમ મહેનત કરતી જવાની છે. જે નવા નવા અપડેટ છે તે તમારી સામે મારે મૂકતું જવાનું છે. જેટલો તમારો સપોર્ટ મળશે એટલું જ આપણું ધ્યેય ઊંચું જશે અને આપણે આખી ગુજરાત તો શું, આખી વિશ્વમાં પણ આપણે ડંકો વગાડશું. મારા વિડીયોઝની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા અને કેનેડાથી પણ આ વિડીયો જોવામાં આવે છે. ત્યાંના મિત્રોને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનવા માગું છું કે તેઓ આ વિડીયો જોવે છે. અને છેલ્લે thank you not મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા અને કુળદેવીના આશીર્વાદ, માતા પિતાના આશીર્વાદ, બહેનોનો પ્રેમ અને મારી દીકરીના ખૂબ જ હેતની સાથે અને સાથે તમામ વ્યૂવર્સ અને સબસ્ક્રાઈબરનો સહકાર થકી આ ચેનલ અહીંયા સુધી પહોંચી છે, આ ધ્યેય સુધી પહોંચી છે અને આગળ પણ વધતી રહેશે. તેવા આશીર્વાદ અને સહયોગ આપવા માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો વિડીયો હતો એ આ જર્ની કેવી રહી, કેવી રીતે એડિટિંગ થાય છે, કઈ રીતનો તમારો સપોર્ટ મને મળતો રહે છે, તમામ જે વાત હતી તે આ વિડીયોમાં આપણે જોઈ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. અને હા, આ વિડીયોને લાઇક તો કરવાની છે, સાથે કમેન્ટ પણ સારી પોઝિટિવ કરજો. તેવી આશા સાથે આજનો વિડીયો પૂરો કરીએ. Thank you very much. જય શ્રી કૃષ્ણ.